શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ બેજાન દારૂવાલા. મિત્રો, છઠ પૂજા 2025 માટે શુભ સમય સોમવારે 27 ઓક્ટોબરના રોજ સાંજે 5:34થી લઈને સાંજે 7:29 વાગ્યા સુધીનો છે. આ તહેવાર કારતક સુદ છઠના દિવસે ઉજવવામાં આવે છે અને સૂર્યદેવ અને છઠ્ઠી મૈયાને પ્રાર્થના કરવાની પરંપરા છે. છઠ પૂજા મુખ્યત્વે બિહાર, ઝારખંડ અને ઉત્તર પ્રદેશમાં ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો સૂર્યની કિરણોમાં ઊભા રહીને તેને પાણી અર્પણ કરે છે, જે આરોગ્ય, સમૃદ્ધિ અને રોગોનું નિરાવરણ લાવે છે. દંતકથા અનુસાર છઠ્ઠી મૈયાને સૂર્યની બહેન છે અને બાળકોનું રક્ષણ કરે છે. રાજા પ્રિયવ્રત અને રાણી મનીષી નિસંતાન હતા, પરંતુ તેમની ભક્તિ અને બલિદાન દ્વારા દેવીએ તેમને આશીર્વાદ આપેલા. મહાભારત કાળ દરમિયાન કર્ણ અને દ્રૌપદીએ પણ છઠનું વ્રત રાખ્યું હતું અને તેમના જીવનમાં સફળતા અને વિજય મેળવ્યો હતો.